હા તમે પ્યાલું બારી ની આવજે હું શેવના ડાકુ મનીઓ મેળો મારું સસ્તર રે અરે પર રંગુ ખોની વળતણ આવવા દેવ

ખુબ ધોણો ખુબ શાંતિ પણ કોક દાડો ટેમ આવ્યો વરગોળું મને મને ખેતલા નહી સોંપતું હોય મારે કાબુ લઈને બેઠો મોટે

શાંતિથી ઘેર રમણી મને ઘેરે રખવું ભૂલો પણ સડે